તો ડાંગ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ છે. આહવા, વઘઈ, સુબીર, સાપુતારામાં પણ વરસાદી માહોલ છવાયો છે. ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે. મહાલકોટ અને ગઢાવીમાં પણ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. વધઈના ખાતળ અને માછડી દિવડિયા રોડ બંધ થયો છે. ચીખલાથી મહાલ રોડ પણ બંધ થયો છે. વઘઈ ભેંસકાત્રી રોડ પણ પાણીમાં ગરકાવ થયો છે. બજારોમાં પણ પાણી ફરી વળ્યા છે. જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તો અનેક ગામડાઓ છે, આહવા, વઘઈ, સુબીર, સાપુતારામાં પણ વરસાદી માહોલ છવાયો છે. રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. બજારોમાં પાણી ફરી વળ્યા છે. જનજીવન પ્રભાવિત થયું છે. જો કે સાપુતારાના રમણીય દ્રશ્યો આ ચોમાસામાં સર્જાતા હોય છે. પ્રવાસીઓ આ લાભો લેવા માટે આવતા હોય છે, પરંતુ જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અનેક વિસ્તારોમાં જળભરાવ થયો છે. આહવા, વઘઈ, સુબીર અને સાપુતારામાં વરસાદી માહોલ વહેલી સવારથી જ છવાયો છે અને ડાંગ જિલ્લામાં સાર્વત્રિક રીતે વરસાદ વરસી રહ્યો છે. બજારોમાં પાણી ભરાણા છે તો અનેક નદી નાળા પણ છલકાયા છે. તો ડાંગના આ દ્રશ્યો છે. ડાંગ જિલ્લામાં સાર્વત્રિક રીતે મેઘમહેર થઈ રહી છે. આહવા હોય કે વઘઈ હોય કે સુબીર કે પછી સાપુતારા, કે જ્યાં નદી નાળા છલકાયા છે, જળભરાવ એટલો થયો છે, લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે. અનેક નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. તો અનેક કોઝવે છે તે પાણીમાં ગરકાવ થયા છે, જેને લઈને રસ્તા છે તે બંધ થયા છે. જોકે ડાંગ જિલ્લામાં કહેવાય છે કે ચોમાસામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે. અનેક પ્રવાસીઓ છે સાપુતારામાં ફરવા માટે અને કુદરતની સુંદરતા સુંદરતા જોવા માટે આવતા હોય છે, પરંતુ અનેક રસ્તાઓ છે તે હાલ બંધ છે, કારણ કે પાણી છે એ આખા આખા ફરી વળ્યા છે. કોઝવે છે તેના ઉપર પાણી ફરી વળવાને કારણે અનેક રસ્તાઓ બંધ થયા છે. તો આહવા, વઘઈ, સુબીર અને સાપુતારામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. અમે તમને તસવીર બતાવી રહ્યા છીએ કે જે અનેક વિસ્તારોમાં જળભરાવ થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવ થયો છે. તો અનેક જે આ કોઝવે છે કે જ્યાં નદી બે કાંઠે વહી રહી છે અને કોઝવે આખે આખો પાણીમાં ગરકાવ થયો છે, જેને લઈને આ જિલ્લાના અનેક રસ્તાઓ છે તે બંધ પડ્યા છે. ડાંગ જિલ્લો છે કે જ્યાં અવિરત સાર્વત્રિક ત્યાં તાલુકા છે, તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ છવાયો છે. મેઘમહેર વરસી રહ્યો છે. આહવા, વઘઈ, સુબીર અને સાપુતારાના આ દ્રશ્યો કે જ્યાં અનેક વિસ્તારો છે જે પાણીથી તરબોળ થયા છે, જળભરાવ જોવા મળી રહ્યો છે. અનેક ગામ છે તે પાણીથી જળમગ્ન થયા છે. તો લોકોને પણ પારાવાર મુશ્કેલી, ધંધા પણ બંધ થયા છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, તો અનેક ઘરોમાં પણ પાણી ભરાણા છે. વધુ વિગતો સાથે અમારી સાથે યોગિતા પટેલ જોડાઈ ગયા છે. જી યોગિતા, આ ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે, હાલ કઈ પ્રકારની સ્થિતિ છે, જળભરાવ જોવા મળી રહ્યો છે?
હાલ એક રીતે જોવા જઈએ તો ડાંગ જિલ્લામાં સૌથી વધારે વરસાદ વઘઈ તાલુકામાં વરસ્યો છે, તે પણ ઉપરવાસમાં વરસાદ વરસ્યો છે, જેના કારણે વઘઈ ભેંસકાતરી રોડ, વઘઈ કાલીબેલ રોડ ત્યાં પાણી ફરી વળ્યા છે. લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. તેમજ ઘણી જગ્યાએ પથ્થર પડવાની ઘટના બની છે, ઝાડો પણ ધરાશયી થયા છે. હાલ વન વિભાગ પણ આ રસ્તાઓ પુનઃ ચાલુ કરવાની વૈકલ્પિક વ્યવસ્થામાં છે. તેમજ એક રીતે જોવા જઈએ તો ડાંગ જિલ્લામાં આવેલા હાતાળ, માસડી, દિવડાવન, ચીખલાથી મહાલ રોડ પણ બંધ છે અને ભારે વરસાદને કારણે આજ બધા રસ્તા પર પાણી ફરી વળ્યા છે. જી હિના.
જી યોગિતા, તમારા સંવાદદાતા જ સમગ્ર માહિતી આપી. હાલ પરિસ્થિતિ કઈ પ્રકારની છે તે જોવા મળી રહી છે.